પોણી વાળું છે, ઘઉં ચાંદ ના હુકોય છે મારે તો. આ પોણી મારા બેટા કાઢતા જ નહીં, શિખર કોને ચાલુ છે? આ તો ગમે તે ચાલુ હોય તો વાળવું જ છે. ચાલુ તો કરવાનું છે. આ કેટલું ફૂલ પાણી જાય છે, આટલું આટલું હોય તો એ પૈ નહીં રહેતા. તો બાબા અમારે કોઈ આ ઘઉં હુકાવા દેવાના નહીં, અમારે નહીં પાવાના. આ થોડું થોડું લીકી શું જાય છે, પણ હવે વધારે પડે. હા, કહું તો હજી બે પોણી પી. હા, તો ચૂર પલળે છે. આમ તો બે ચાર આમ કરેલું છે. જવા દે, ચિયા ચાર છે. હોય તો વેલા વેલા
મારો દીકરો કાલે હું શેરવાનું કઈ ના આવ્યો છું, તે ભરી નાખ્યું છે. મારે એને ફાળ જવું પડશે આજ. મારે કાલે બાજરી વાવવાનું છે અને પાણી ભરીને બેસી ગયા છે. વેલું જ ના આજ તો, વેલું જ ના. હા હા, મારો દીકરો પલાળી નાખ્યું. વેલું જ ના, મારો દીકરો ખેતર ભરી નાખ્યું. આજ તો નેડી નાખું હમણે. મારો દીકરો ખેતર ભરી નાખ્યું છે. આજ તો મેલું જ ના, નેડી નાખું. કોના મજા છે પાણી? શું કરો છો?
દેખાતું નહીં, ઘઉં પાણી વાળ્યું છે.
આ પાણી મારા ખેતરમાં તમને કોને હાંકવાનું કીધું તું?
પણ ઢાળિયો ખોરવાનો હતો એટલે હું તમારા ક્ષેત્રમાં થઈને બાજરું લાવ્યો.
આ ઢાળે ખોરો તો ખોરે વાળો. ઓ મારા ખેતર કાલ છેડવાનો ઓર્ડર આલીને આવ્યો છું હું.
ઉભા રહો, હું એ વોટર વાળો ઉભા રહો, મારે પેલું તૂટી ગયું, બોલી આવો. 2 મિનિટ ઉભા રહો.
એ ઊભો નહીં રહેવું, હડો હવે. આ મને પૂરું કરી આલો હાલના તમે. પાણી આ વાથણ વાળવાનું હતું કે ખેતરમાં વાળવાનું હતું? ઈ શું જાતો તમે આવરાવે?
બોલો, હવે શું કહેતા હતા?
આ મારા ખેતરમાં પાણી કેમ વાળી તમે? મારા બાજરી વાવવાની કાલ ખેતરમાં છેડવાનો ઓર્ડર આલીને આવ્યો હું.
એટલે આમ આસ્તે અવાજ નહીં નીકળતો તમારે?
આ હાથે શું કરો નીકળે? મારા ખેતરમાં હાંકવું છે ને એમાં હસ્તે છે ને આમાં અવાજ કાઢું.
આ પાવડો તો આ જો પોણી નહીં, આ જે દંડુડી થાય જો એવી લોહીની થાય હમણે.
તો પાણીની તો દંદુડી થઈ જ ગઈ તાન.
તો રીતે રીતે બોલો.
એટલે મારા ખેતરમાં પાણી આખું તો આટલી બધી દાદાગીરી?
તમે આગળના કટકા માર માંથી નતું તમે લઈ ગયા.
તો તમારે શું બગાડ કર્યો તો મેં?
મારે ચમ
મારે કાલ બાજરી વાવવાની હતી.
આખા ચારામ તમે બાથરૂમ પાણી લઈ ગયા હતા.
તો ચારણ થઈ પાથરું પાણી લઈ જતા નતા કઈ જતા.
તમારે કરવાનું શું છે એમ કહો.
મારે મારા ખેતર કાલ છેડાવે છે, તમે હાલ હાલ કોરું કરી આવો.
એક તો આગળ વાળા પાણી નવરું થવા દેતા નહીં, મને વાળવા દેતા નહીં.
તો એ આગળ વાળા માલ જો તમે મારા ખેતરમાં શું કાંઈ હાચીતું હોય?
આ કોના પાણી ચાલુ છે?
એ તો કોઈ હું બધાને કોઈ વર રાખીને બેહી રહ્યો, કુને સાલું છે કુને નહીં સાલું.
તો પાણી છે તૂટી જાય તો આવે ખરા ક્ષેત્રમાં.
પણ આટલું બધું તો ના તૂટી જાય, આખું ખેતર ભરી નાખ્યું છે.
એટલે તમે શું કરશો અમારે હોમ?
તમારે સામે શું કરશો? મારે ખેતર પૂરું કરી આવે, ના કે મજા નહીં આવે.
તો માટી ના ખાવ?
માટી ન ખાવ, ગમે તે ન ખાવ, પણ ખેતર પૂરું કરી આલો મારું.
તો ટોલો બે માટી નાખીને પૂરું કરી આલો.
બે માટી ટોલાથી તો કોઈ ના થાય.
તો એ તો હુકાઈ જાય. હવે બે દાડ ચીડ વાળે વાવજો તમે.
મારે હવાર માં ટ્રેક્ટર આવીને ઊભું રહે.
બે દાડ ચીડ વાવશે શું હતો હે?
તો ટ્રેક્ટર વાળા પૈસા તમે આલી દેજો.
હું છે ના આલું?
તો શું કોઈ ભરી નાખ્યું?
તે ભરાઈ જાય.
તો પણ ભરે છે નો હાટી જાય.
હવે પોણી હોય તો પોણીનું નક્કી ના હોય તો આમ જાતો તો આમ એવો હટી જાય.
તો પાણી વાળી વાળી ક્યાં જતા રહ્યા છો?
અલે આ હમણાં પોણી, હમણાં આ ઘઉં ઉકાતા ઘણા દાડે પોણી વાળી તમે મગજ ખાધા વગર જાજુ હોયથી.
તમે મારે ખેતર કોરું કરી આલો, મજા નહીં આવે પાછા.
મજા લાવી નહીં, જો તમારથી જે થાય એ કરી લેજો. જો હાવ.
એવું છે એમ? આ પાણી જાય અને આ ખેતરમાં જાવ છે અને બોલે ને તમને આ તમારે ઢૂંઢા કાઢી નાખો છે.
હા, જે થાય ઢૂઢો કાઢો જ જાણે ગમે તે કાઢો તો.
સારું, તમે પાવો હમણે તને.
હેડ પછી
ના પાવો છે ને તમે હમણે.
અમે તો પાહા જ.
ના, તમારા ઢૂંઢા કાઢી નાખો.
એક તો આ પોણી હેરાન કરે છે ને, એક તો આવી ગયા વસમાં. હવે ખેતરમાં થઈને લાવ્યું છે તો ફાટે ખરાયું. અમારે પેલી ફેર આખો ચારો ભરાઈ નતો, ભાદરું હેડવા દીધું યાર. આ પોણી શીખર કોને જાય છે? હમણાં આવશે, હું શું થાય એટલે આવશે.
આ પોણી સુધી વાટમાં ભરવાનું. મારા 10,000 ના બૂટ બગડી એનું શું?
આ ખેતર કોકના શેઢા તોડ તોડ પાણી લઈ ગયો, શરમ નહીં આવતી હોય તમારે?
ફૂલાઈ તમે તો મફત લેર ભારી પોણી વાળ વાળ કરો વાટમાં વાટમાં.
હવે એક તો જ્યાં છે ને તમે હવે ચમ આયા છો એમ કેજો.
આ 10,000 ના બૂટ બગડી જાય તો ભાઈ ધોયા છો?
બાયગન.
છીએ 10,000 નહીં.
અરે બૂટ 10,000 નથી.
લાવજે પાવડો કરી.
તમે તો બૂટ બગાડશો.
તમારે કોઈ કામ ના હોય ને તો અહીંથી હેડતા થઈ જાઓ, નકર હાલ મગજ તપેલું છે.
10,000 ના તપેલું હોય અમારે શું?
આ ઘઉં કેટલા દાડે મારા હુકાતા ને આજ પોણી વાળ્યું છે અને આ શીખર કોને જાય છે? મારું મગજ તપેલું, તમે હેડતા થઈ જાઓ.
તપેલું હોય લાવજો ચામેલ.
હમણાં એકથી થાપે હમણાં દોધ પાડ્યો પર હમણાં તારા હમણાં.
એ ઇજ્જત થી વાત કરવાની.
એટલે તમે ગરમી કેમ કરવા માંડ્યા?
પણ આ જો તમે તો ઢેરો તોડી નાખ્યો છે ભાઈ, અમે ઉમાં પડતા છો તો રાતના હેડે આવો તો
તો ભાઈ અને કોઈ ખબર છે આ પોણી કોને જાય?
કોને થાય?
આ પોણી કુને જાય તને ખબર છે?
કોને જાય છે?
કને જાય છે?
કોને જાય છે?
કોને થાય?
મને ખબર, તને ખબર?
ના, મન નહીં ખબર કોને જાય.
તો હું તને પૂછું, આ પોણી કને જાય તને ખબર?
તમને ખબર?
એટલે આ તો માથા મને ખબર હોય તો તને શું કરવા હું પૂછું?
એ થોડો ચમ
તો પોણી કોને જાય તમે હું કહું પૂછું છું તો તમે જવાબ જેમ નહીં હાલતા આમાં?
લા હાથ ઉપાડી નાખ્યો લે.
પથરો ભાડ્યો છે?
એટલે શું કરશો પથરો?
આટલે થોડો છે, આટલે.
આળાયેલો ભાળ્યો છે?
આ ડોહું તો ચટકેલું છે શું ને?
આ દરરોજ અળાવું છું હું પથરે.
એટલે હેડ દે.
આ તો બધી રીતે કોમ આવે છે પાછો.
આ ગારામ ડૂબે મરી જા.
પોતે હેડતા ના વળતા, નકર મરાઈ ગયા હોય.
બધું ફેડી નાખું છે હમણાં.
મારા બેટા આવી એવા બધા મારા ગામના વિરોધ વધારે લાગે છે. શીખર કેમ આટલો બધો વિરોધ કરે છે મારો? પોણી આ કોને જાય જેને જાય ને.
ટાળે ટાળે તો આવશે ને તમારા ઢોરા કાઢે નાખાવા છે. ઉપરથી મારા ખેતરમાં પોણે વાળું અને તો પાછા મને હોમાં થાય છે. આ તો આ ઢોરા કાઢાવા પડે.
યાર આવે એટલે ટાયર તો નરવા રાખતા જ નહીં. એ હેડે એવું સારું રાખતા નહીં. બંકઈ, શું કરો હો?
આ દેખાતું હોય ને તો પાણી વાળું છું.
એટલે આપણે ઘઉં તો પાચી ગયા છે.
ઘઉં પાછી જવા તો પાણી ના પીવી કોઈ.
તો બારે તો આવો આમ.
બહાર તો આવો રાલ્યો. તમને હેડ્યા છો?
હું હેડો ગામમાં.
હા બોલો ને, શું હતું? તો
જો પાંચ જેટલા ઘઉં ચમ પાવો છો?
તમારે નળી કોઈ પાય વાલા
તો પણ પોણી આગળ આબાડ અમારે પાવન છે.
તો લઈ દો છે, લેર ઉખાડી નાખી તમે લઈ દો રી.
ટાળે તમે નરવો જ રાખતા નહીં છે ને, લઈ જાઓ.
આ અમે એક તો વાળ્યું છે નેટ હવે, અને અમે તમે કહો છો કે વાળ્યું પરું.
આ બાદ પાયેલું
આ કોરું નહીં દેખાતું?
પીગ્યા જેવું જ લાગે છે.
એ તો કોરું છે આટલું તો
તમે પાયેલું ક્ષેત્ર છે, તમે પાંચ પા કરો છો.
પાવા દો હવે, છેલ્લું છેલ્લું છે આ તો પોણી છેલ્લું છે.
સંજયભાઈ આવો. બંકઈ
આ વાળા સંજય છે.
ઓય શું છે આ પોણે તમારે મત આલું બંકઈ?
હવે હવે હવ
હવે આ વાળ્યું છે આજ તો.
એટલે શું વાળે પોણે બંધ થઈ ગયું, પેલા ફૂલે વાળીને બેઠા હતી.
ના હોય
શું મારે ખેતર ભરી નાખ્યું એની તો.
એટલે હવે આખી રાતના ઉજાગરા કરે નિયમ ચો વાળવાના આવે છે એ વસમાં?
તમે કીધું છે તાણ વાળી ભરવું છે.
એટલે તો કીધું છે હોય ને હોય ખેતરમાં હાલ તરત નીકળ્યા હોય એને કોઈ પૂછો
એટલે મારે તો સવારે ટ્રેક્ટર આવે છે ને તો ખેતર ભરી નાખ્યું બોલો.
તો હવે.
આ કીધું તો મારા બેટા હોમાં જ હોય છે.
અને હીરા શેમાં વાળીને બેઠા છે?
એ એને ઘઉં પાવી રહ્યા છે.
હેડો તાણ હેડો, એ તો એકી પાવડે હમણાં ઊંધા નાખું છું કે નહીં, હમણાં પાણી આડું છે એમ.
એટલે ઉતારા ના ખાઈ.
હાડો તો મારે ખેતર ભર્યું પડવું છે ને તાણ.
એટલે પણ બસમાં પાણી ના વળાય છે. આ જો કાયદેસર બજાલે ને તો બાકી કોઈ કહેવું નથી, નકર એકી પાવડે એને નાહી દેવાથી કહેવામાં જ.
હડો, મારે ખેતર ભરી નાખ્યું છે. હવે આ મોયા હવે કે છૂટા તો કાઢી નાખો, પણ હવે કીધું એને શું કરું હું હવે? પછી કીધું લાવ પોણી ચાલુ હોય જઉં હું તો ચીડે ને ચીડે.
એ ઢૂઢા એમ ના નીકળીને હમણાં જુઓ, હમણાં હું ઢૂઢા કાઢું એને.
એવું છે એમ?
હા.
હવે તને કાઢતો જ છે આજ તો.
હા, મારો બનાસકાંઠો.